ગુજરાતમાં હોળીનો તહેવાર પણ દિવાળીની જેમ ઉજવાય છે, જેથી અલગ અલગ શહેરમાં કામ કરવા ગયેલા શ્રમિકો હોળીનો તહેવાર પોતાના વતનમાં જઈને કરતા હોય છે. ભરૂચ જિલ્લામાં પંચમહાલ તરફના મોટી સંખ્યામાં લોકો કંપનીમાં કામ કરતા હોય છે. હોળીના સમયે શ્રમિકોને પોતાના વતનમાં જવામાં કોઈ તકલીફ ન થાય તે માટે ભરૂચ ડેપો તરફથી વીસ માર્ચથી એક્સ્ટ્રા બસનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ એસટી ડિવિઝન દ્વારા દિવાળીના તહેવારો તથા શુક્લતીર્થના મેળા દરમિયાન એક્સ્ટ્રા ટ્રીપોનું સંચાલન કરવામાં આવે છે. ભરૂચ શહેર તથા જિલ્લામાં રહેણાંક મકાનોના અનેક પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેમાં ગોધરા, પંચમહાલ, જાંબુઆ સહિતના વિસ્તારોના હજારો શ્રમજીવીઓ કામ કરી રહ્યા છે. હોળી ધૂળેટી આવતાની સાથે તેઓ વતનમાં જતા હોય છે અને એકાદ મહિના પછી પરત આવતા હોય છે. હાલમાં લોકસભાની ચૂંટણીની આચારસંહિતા લાગુ પડી ચૂકી હોવાના કારણે આગામી બે મહિના સુધી કોઈ વિકાસના કામો થઈ શકે તેમ નથી, તેથી શ્રમજીવીઓની રજાઓ લંબાઈ તેવી શક્યતાઓ છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
જી sir.
Depot manager Vishal Chhatriwala. આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ દાહોદ, ગોધરા, પંચમહાલ તરફના કર્મયોગીઓને પોતાના વતન તરફ સરળતાથી અને સહેલાઈથી જઈ શકે તે માટે ભરૂચ ડેપો તરફથી એક્સ્ટ્રા બસોનું આયોજન હાથ ધરેલ છે, જે આજ સાંજથી દસ દસ બસ શરૂઆતના દિવસોમાં મોકલવામાં આવશે અને અંતિમ બે દિવસોમાં વીસ વીસ બસોનું મોકલવાનું આયોજન હાથ ધરેલ છે, જેથી તેઓ સરળતાથી તેઓના ગંતવ્ય સ્થાને જઈ શકે અને જરૂરિયાત જણાયે મુસાફરો વધુ હશે તો આનું પણ અમારા તરફથી આયોજન હાથ ધરેલ છે.